નું આયોજન કરવામાં આવ્યું હતું. એએમસીની સ્ટાર એન્યુઅલ ઇવેન્ટના રેકોર્ડ સતત ચુમ્માળીસમાં વર્ષે Analysis of the Union Budget બે હજાર ચોવીસનું આયોજન કરાયું હતું, જેમાં ઇન્ટરનેશનલ ટેક્સ એક્સપર્ટ, લેખક અને વક્તા મુકેશ પટેલે Chills and Thrills of the Finance Bill બે હજાર ચોવીસ ઉપર સંબોધન કર્યું અને ત્યારબાદ એએમએના પ્રમુખ ડોક્ટર સીએ સાવન ગોડિયાવાલાએ પણ Tax Implication of Budget Proposal, Practical Queries and Technical Case Studies ઉપર એક નવીન ઇન્ટરેક્ટિવ સત્રનું સંબોધન કર્યું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
આજનું સેશન બે પાર્ટમાં હતું અને એક સેશનમાં એવું હતું કે મેં ઇકોનોમિક અને પોલિસીની એનાલિસિસ કરી અને મુકેશભાઈ, જે છેલ્લા ચુમ્માલીસ વર્ષથી ટેક્સ એનાલિસિસ કરે છે, એમણે ટેક્સના અંદર ડિટેલમાં એનાલિસિસ કરીને લોકોને સમજાવ્યું કે શું ઇમ્પ્લિકેશન છે આજના આ બજેટના પ્રોવિઝન્સના. બીજું, અમે એક ફાયર સાઇડ ચેટ કે ઇન્ટરેક્ટિવ સેશન કર્યું, જેમાંથી બહુ જ બધા પ્રશ્નો લોકોના હતા, એને સોલ્વ કરવાનો ટ્રાય કર્યો. એમાં મુકેશભાઈએ ટેક્સના બધા પ્રોવિઝનના જેટલા પ્રશ્નો હતા. એટલે આ સેશનનું આ તારણ એ કે બજેટની એનાલિસિસ જે કરી અને જે નોર્મલ માણસને સમજ પડે અને ઇન્ડસ્ટ્રીવાળાને સમજ પડે એનું એને એ પ્રેઝન્ટ કરવાનું પ્લાન હતો.
અંદાજપત્ર બે હજાર ચોવીસના સંદર્ભમાં અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનના આંગણે આ બજેટ એનાલિસિસનો વિશેષ કાર્યક્રમ યોજાયો. એએમએ માટે this has become like a brand. આજે ચુમ્માલીસ વર્ષથી આ બજેટ એનાલિસિસના કાર્યક્રમ ચાલતા રહ્યા છે. અમદાવાદ અને Gujarat વાસીઓ એને ખૂબ માણ્યા છે અને this becomes an occasion when we have analyzed the Union Budget. બે હજાર ચોવીસનું નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારમનનું અંદાજપત્ર, આ એમનું સાતમું અંદાજપત્ર હતું અને જેમ સાતનો આંકડો એટલે આપણને મેઘધનુષ યાદ કરાવે, તો મેઘધનુષી રંગો સાથે I think as far as the economy is concerned, અર્થતંત્રને લાગે વળગે છે ત્યાં સુધી આ અંદાજપત્રમાં શ્રેણીબદ્ધ એવી દરખાસ્તો છે, જે આપણા સૌનું એક સ્વપ્ન છે વિકસિત ભારતનું, એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છીએ. વિશ્વના અનેક અર્થતંત્રોની હરોળમાં ભારતનું પણ એક આગવું સ્થાન છે અને એમાં આપણે હજુ વધુ આગળ વધી રહ્યા છીએ. અને I think looking to the priorities that are there in the budget, કે તમે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જે સ્પેન્ડિંગ કરવામાં આવી રહ્યું છે, એની સાથે સાથે આજે એમ્પ્લોયમેન્ટ અને સ્કિલ ડેવલપમેન્ટનું જે ફોકસ છે, આજે હ્યુમન રિસોર્સિસ અને જેને તમે રિયલી એમ કહી શકો કે લોકો સુધી પહોંચવા માટેની કેટલી બધી યોજનાઓ છે, તો આ સમગ્ર દરખાસ્તોનું બહુ પોઝિટિવ ઇમ્પેક્ટ થવાનું છે. ટેક્સના સંદર્ભમાં પણ કોઈ એવી મોટી છેડછાડ કરાઈ નથી. There are sum provisions કે જેમાં ક્યાંક નાણામંત્રીએ વિચાર કરવો પુનઃ જરૂરી છે, પણ I would say overall this is a budget જે મનભાવન રહ્યું છે.
સમાચારમાં આગળ.